વડોદરાના કારેલીબાગ સ્થિત લોહાણા સેવા મંડળ ખાતે આજે મહિલા ઉત્કર્ષ મંડળ દ્વારા ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 400થી વધુ ખેલૈયાઓએ નોંધણી કરાવી ભાગ લીધો હતો. મહોત્સવની શરૂઆત માતા અંબેના દીપ પ્રાગટ્ય અને આશીર્વાદ સાથે થઈ, જેના કારણે સમગ્ર માહોલ ભક્તિમય બની ગયો. ગરબાની રંગત એવી હતી કે નાના બાળકોથી લઈને મોટી બહેનો સુધી સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમમાં જીવંતતા અને ઉર્જાનો માહોલ સર્જવામાં જાણીતા ગાયક શ્રી રિધમ ઠક્કરના સુમધુર સંગીતે અગત્યની ભૂમિકા ભજવી હતી. આ અવસરે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર 40થી વધુ ખેલૈયાઓને ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ પ્રાયોજકોને પણ ગિફ્ટ્સ તથા આભારરૂપે સન્માન પાઠવવામાં આવ્યું. આ ભવ્ય કાર્યક્રમની સફળતા પાછળ મહિલા ઉત્કર્ષ મંડળ અને તેની કારોબારી સભ્યોની અથાગ મહેનત રહેલી હતી, જેમણે વડોદરા નાગરિકો માટે યાદગાર અને અવિસ્મરણીય સાંજ સર્જી.
આજે અમે લોહાણા સેવા મંડળની અંદર રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરેલું છે, જેમાં 350થી વધારે બહેનો આનંદથી ઝૂમી રહી છે, સાથે બાળકો પણ આનંદ માણી રહ્યા છે. આની સાથે આપણી ધાર્મિક સંસ્કૃતિ પણ જોડાયેલી છે. આ કરવા પાછળનો અમારો એક જ હેતુ છે કે આના બહાને બધી જ બહેનો ભેગી થાય અને એકબીજા સાથે આનંદ કિલ્લોલ કરે. આની અંદર અમને આવેલ તમામ સભ્યો તેમજ અહીંના હોદ્દેદારો, દાતાઓ અને લોહાણા સેવા મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ તેમજ અમારે ઉત્કર્ષ મહિલા મંડળનું ગ્રુપ, જેમને અમને ખૂબ જ 2 મહિનાથી આ કામને પૂરું પાડવામાં મદદ કરેલી છે, તે બધાનો હું દિલથી આભાર માનું છું. જય
જય જલારામ, જય અંબે.
સેવા મંડળ કારેલી બાગ ખાતે શ્રી લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળ જેવું આ એક નવું મંડળ સ્થાપના કરી છે અને બહેનો ખૂબ ઉત્સાહી છે. લોકોને સંસ્થા દ્વારા લોકોને જોડવાનું એક આ માધ્યમ છે અને તમે જોઈ રહ્યા છો કે જે ખુશીનો માહોલ અત્યારે બન્યો છે એ સમાજને જોડવાનું એક કામ, આપણા દીકરા દીકરીઓને પણ એક જોડવાનું કામ, માતાજીના ગરબા સાથે આરાધના પણ કરતાં કરતાં લોકો ખૂબ જ ઉત્સાહ ઉમંગથી એક પરિવાર પારિવારિક લાગણીઓ સાથે પરિવારજનો સામની જેમ અહીંયા જોડાઈ અને પોતે ખૂબ જ ગરબે ઝૂમ્યા. આવા જ કાર્યો દરેક સંસ્થા પોતાની રીતે કરતી હોય છે.
લોહાણા ઉત્કર્ષ મંડળના સર્વ ટીમને, મહિલા મંડળના જાગૃતિબેન અમારા જે અધ્યક્ષ છે તેઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજના દિવસે જે એક સુંદર પ્રયત્ન કર્યો છે તે બદલ શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ વતી હું તેમને ખૂબ બિરદાવું છું અને ખૂબ ખૂબ એમને શુભેચ્છાઓ પાઠવું છું.
અન્નનો બગાડ ન થાય તેનું ધ્યાન રાખશો. પ્રસાદી વિતરણ આપણું ચાલુ થઈ ગયું છે.
આગામી દિવસમાં દશેરાના દિવસે એક સુંદર આયોજન પૂરા સમાજને સાથે લઈ અને જે કરવા જઈ રહ્યા છે તે શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ દ્વારા દરેક ભગીની સંસ્થાઓને સાથે લઈ અને વડોદરા સમાજ પૂરો ભેગો થાય અને સમાજના લોકો એક મંચ પર આવે એવો એક નાનકડો પ્રયાસ અમે કરવા જઈ રહ્યા છે, જેમાં 2000+ એન્ટ્રી થશે એવી ચોક્કસપણે અમને ખાતરી છે.
પાછળ જમવાનું ચાલુ છે, પણ અત્રે પધારેલ મહેમાનોનું સ્વાગત આપણે કરી રહ્યા છીએ અહીંયા, તો ત્યાં પણ આપણે હાજરી આપીશું. રસમ છે અહીંની જુદી, રસમ છે અહીંની જુદી અને રિવાજો એ નોખા છે. અમારે મન તો કેવળ શબ્દો જ કંકુને ચોખા છે.
અને આજના દિવસે એનું જાહેરાત પણ કરવામાં આવી છે. પૂરો સમાજ એક મંચ પર આવશે ત્યારે આથી પણ અદ્ભુત વાતાવરણ બનશે એવી ચોક્કસ ખાતરી આપું.
બાળકો જે 7થી 10, 7, 8, 9 વર્ષ સુધીના બાળકો.
હેલો, શ્રી જય શ્રી કૃષ્ણ. શ્રી મહિલા ઉત્કર્ષ મંડળ દ્વારા જે આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો લોહાણા સેવા મંડળમાં, એમાં 400 બહેનો હાજર રહી હતી.
હાલો, હવે એક ખાસ સૂચના. દશેરાના દિવસે લોહાણા સેવા મંડળ તરફથી ગોણિયત ગરબા ગ્રાઉન્ડ અટલાદરા ભવ્ય ઠક્કર સમાજના ગરબાનું આયોજન કરેલ છે, જેમાં 100 રૂપિયા આપણે પર પર્સન એન્ટ્રી રાખી છે.
એમાં બધી બહેનોને ખૂબ ખૂબ મજા આવી અને ખૂબ ખૂબ આનંદ આવ્યો. અવારનવાર આવા જ પ્રોગ્રામો થતા રહે અને બધી બહેનોને આનંદ કરવા મળે અને દરેક બહેનો ઘરમાંથી થોડી થોડી બહાર નીકળે અને બધાને ખૂબ ખૂબ આનંદ આવ્યો અને આવા નવા કાર્યક્રમ યોજતા રહો.
તેની સામે આપણે દરેકને લાણી આપવાના છે.
અમને રોનકભાઈની સાથે ખૂબ ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ આવે છે અને આવા નવા ઠક્કર પરિવાર પ્રોગ્રામ કરતા રહો, ખૂબ આગળ વધો, અમારા આશીર્વાદ છે, ખૂબ ખૂબ આગળ વધો.
ત્યાં આપણે 1થી 7 વર્ષના છોકરાઓ માટે કોઈ એન્ટ્રી ફી છે નહીં અને એ લોકોને પણ લાણી મળવાની છે.
બોલો.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.